આપણે ત્યાં તાલિબાની સજાના કિસ્સા અવારનવાર સામે આવતા રહે છે. આવો જ એક કિસ્સો હાલમાં ચર્ચામાં આવ્યો છે. આજે બનેલા બનાવ જે છે એમાં એક શિક્ષકને બેરહેમીથી ઢોર માર મારવામાં આવ્યો છે. માર મારીને એમને જાહેરમાં ફેંકી દેવામાં આવ્યા હતા. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું ઇમરાન. મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકાના હિંદોલિયા ગામનો બનાવ છે. એ ગામે તાલિબાની સજાનો એક ભયાનક કિસ્સો સામે આવ્યો છે. હિંદોલિયા ગામના ધુળાભાઈ માછી નામના શિક્ષકની આ વાત છે. કોઈ કામ માટે ધુળાભાઈ ધાસવાડા ગામ ગયા હતા, જ્યાં કેટલાક લોકોએ પોતાની બહેન સાથે શિક્ષક ધુળાભાઈનું લફરું ચાલી રહ્યું હોવાની શંકા રાખીને આજે શિક્ષક છે એમને કારમાં ઉપાડી ગયા હતા અને શિક્ષક ધુળાભાઈને ગામની સીમમાં લઈ ગયા હતા. તેમના હાથ પગ દોરડાથી બાંધી દીધા હતા. તેમને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, લોખંડના પાઇપથી પણ તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. એ પછી શિક્ષક ધુળાભાઈને લોહી લુહાણ હાલતમાં તેમના ગામમાં જાહેર જગ્યામાં ફેંકી દીધા હતા. ધુળાભાઈ જાહેરમાં તરફડિયા મારતા પડ્યા છે. એની જાણ થઈ એટલે તેમના બહેન બનેવી તરત દોડી આવ્યા અને તેમને સારવાર માટે લુણાવાડાની હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને ગોધરાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં પણ તેમની હાલત ગંભીર જણાય એટલે વધુ સારવાર માટે વડોદરા લઈ જવામાં આવ્યા. આ બધી વિગતો જે છે એ મીડિયા રિપોર્ટમાંથી મળી રહી છે. હવે આ બનાવ બન્યા પછી શું થયું એની વાત કરીએ તો તાલિબાની સજાનો આ વિડીયો વાયરલ થયા પછી પોલીસે ધુળાભાઈની ફરિયાદ નોંધી છે. એ ફરિયાદ પરથી અશોક કાંતિ બારિયા, વિનોદ કાંતિ બારિયા, કાંતિ રત્નાભાઈ બારિયા અને કાશીબેન રત્નાભાઈ બારિયા એમ 4 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ જે છે એ આગળ વધારી દીધી છે.